જો મસ્ત નાઈન ધોઈને તૈયાર થઈ ગયા છે. ગુડ મોર્નિંગ, જય માતાજી, બાપા સીતારામ. તો કેમ છો બધા ફેમિલી? બસ મજામાં? તો બસ અમે બધા મજામાં છીએ ને અત્યારમાં બધા સવારે વહેલા જાગીને કામે લાગી જતા અને બ્લોક આપણે કર્યો છે 9 વાગે શરૂ. અને વરાજાને અમે બેઠા છીએ, બે અણવર બેઠા છે અહીંયા. સુરતવાળા અણવર અત્યારે પહોંચ્યા છે કાણવર. વરાજા બેસી ગયા છે તૈયાર થઈને. ઓલ પર બધું છે ને રાંધવાનું કામ હાલે છે. હવે એ નાવા ધોવાનું બાકી છે બધાને.
મને નાવા જવાનું છે મને.
થોડી કામ કરી લઈ પછી નાહી ધોઈ નાખવી છે, નકર કપડાં પછી બદલાવાની કા વરાજા?
મને છે ને
બરોબર ને?
બરોબર.
હા એમ.
પપ્પા, વાલા જવાના કપડા મને.
તો કાંઈ નહીં, વિડીયોમાં આગળ બનાવી રહીજો. નાહીને ધોઈને પછી હમણાં તૈયાર થાવી. માણસ નાખે છે, માંડવાનું મુહૂર્ત છે અત્યારમાં.
સાક્ષાત ધર્મ કલ્યાણ વિનાયકમ. આમાંથી દૂર ના ચાર.
જો મસ્ત નાઈન ધોઈને તૈયાર થઈ ગયા છે. કેવા લાગે કપડાં બેયના, કેમ લાગે કહી દેજો કમેન્ટ કરીને. ને હવે છે ને આપણે જવાનું છે માંડવા મુહૂર્તે. તો હું તૈયાર થઈ ગયો છું, મારા હાથ થઈ ગયા છે. તો હવે જવા દઈએ માંડવા મુહૂર્તમાં. મંડપ મુહૂર્ત પૂરું થઈ ગયું છે અને મારા પપ્પાની આવી ગયા છે. મારા પપ્પા આવ્યા છે, મારા ફુવા આવ્યા છે, મહેમાન ઘણા ખરા આવી ગયા છે. અને એમ તો મારા બાની બધા બેઠા છે અહીંયા, આ બાજુ બેઠા છે. ને રસોઈ કામ એ બધું થઈ ગયું છે હવે. બસ હમણાં સમય થાય એટલે જમવા બેહાડવાના છે. ને આપણે કાંઈ કામ નથી એટલે બેઠા છીએ નવરા, કેમ કે આપણે અણવર બન્યા છીએ. વરાજવાન પર બેઠો તો જો બેઠો તો આપણે અણવર છીએ એટલે આપણે કાંઈ કામ કરવાનું નથી, બેસવાનું છે નિરાતે. મારા હાળાના છોકરાના કર છે, ભેગા ભેગા કર રાખ્યા છે. આ બીજા છોકરાના કર છે અહીંયા. બધા મહેમાન આવી ગયા છે. મામેરું બતાવે છે. બપોર થઈ ગયા છે, પછી જમવા બેહાડવાના છે. બધા મહેમાન તૈયાર થઈ ગયા છે. હું અને મારા હાટુભાઈ બે અહીંયા ઊભા રહી ગયા છે વિડીયો બનાવવા હાટું. હે મમતા તો ને આદમીને બેહાડી દીધા જમવા પેલા.
આમ ધ્યાન રાખ બાપા.
બસ. જો ફેમિલી, મારા હાટુને સાંડલો લખવા બેહાડી દીધા છે અને મારા રાહુલભાઈને મુખવાસ ખાતા ખાતા બે સાંડલો લખે છે. શું કેવું હાટું?
આવો લાડવા ખાવા.
હે?
લાડવા ખાવા આવો.
બાયું જમવા બેહાડી દીધા છે ને બાયું એ કરે ભૂરખો વળીને આવ્યા બધું. આમ કઈ થોડું હોય. જુઓ, આજની જમીન બધા ઊભા થઈ જશે.
હાલો મિત્રો, તો હું અહીં પીરસવા રહી ગયો છું. અમાર પટેલ બ્લોગ ઉતારે છે અને લાઈનમાં બધાને લેતા જાય છે. હા.
અને ખમણ ખાવ એમ કેવો પાછા.
અમાર પટેલની આઈડી ને.
મારા હાટું ને બરાદાન બધા બેસી જશે જમવા. મારા હાળ ને બધા મમતા ડીશ લઈને આવે છે. તો હાલો અમે જમવા બેસી જઈએ, ફોટો પડાવવાનો છે એટલે તો જમી લેવી, પછી જમીન પછી બપોર પછી મેળવી ફોટો પડાવી લેવી અત્યારે.
મેકઅપ તો વિખાઈ ગયો છે.
આવી ગયો.
લાડવા આમાં હામી ભાવ દે છે જોવા.
ખવડાવવાનું છે. વિડીયો અમારા હાલે છે અમારા.
ખાવ ખાવ સુન્યન ખવડાવો.
બધા જમીન નવરા થઈ ગયા છે, બધા જમીન નવરા થઈ ગયા છે. મારે પાટલા હાવું છે ને મને જોઈને જોઈને એની બળતરા જ કરે છે મારી. જુઓ, મારી જ બળતરા કરે નકરી. અને છેલ્લે મારા હાટું જમવા બેહાડ્યા. ગામ આખું જમીન વહી ગયું ને પછી મારા હાટું જમવા બેહાડ્યા. મારા પાટલા હાવું
લખવામાં મોડું થઈ ગયું.
લખવાનું છે ને મારા પાટલા હાવું તમને મોડું આપ્યું જમવાનું.
એમાં છેલ્લો વારો આવ્યો.
તઈ હું જો બધા જમીન ઊભા થઈ ગયા, છેલ્લે અમે રહ્યા છે. મેં જમી લીધું, મારા હાટું એક જ બાકી રહ્યા હવે. બધા મહેમાન વહી ગયા છે અત્યારે ને બધું સામાન હકેલી લીધો છે, મૂકવા જાય છે ટેમ્પો ભરીને. હવે જો સામાન બધો ટેમ્પામાં ભરી લીધો છે. જો પગી જાય એમ. મારા નાનજી કાકા આવી ગયા છે, કપૂરના બાપા. બધા રમે છે અને સાંજે છે ગોતીડો, એટલે ગોતીડાને વાટે રહેવાનું છે. અને ત્યાં બે અત્યારે તૈયાર થઈ ગયા છે મસ્ત. હવે ડીજે આવી ગયું છે તો બહાર ગોતડામાં જ જવાનું છે. લે જો મમતા મારે જો
કેવી લાગે?
કેમ લાગે છે કહેજો કમેન્ટ કરીને. ભરવાડના કપડાં પહેરે છે ને, જીમીના કાપડું કહેવાય ને એવા કપડાં પહેરે છે.
જોરદાર લાગે. અને આપણે તો શું છે કે ખાલી બ્લેઝર જ પહેર્યું છે, આપણે તો બહુ વધારે હોય નહીં કાંઈ. તો વિડીયોમાં આગળ બનાવી લેજો, વિડીયોમાં બધા બહુ મજા આવશે. લાઈવ ડિસ્કોમાં આવે તો ફૂલ એક અત્યારે શરૂ થઈ ગયું છે. ગોતડો કહેવાય મહુવા બાજુ. તો ગોતડો અત્યારે શરૂ થઈ ગયો છે ને વરદા વરાદા અને મારા હાળ બીજાના ઘરેથી ફૂલ એકું ચડાવ્યું છે. તો બધા આવી જશે અહીંયા અત્યારે. રસ્તામાં છે ને હરદેવને હિંચકો મળી ગયો, તે હિંચકો ખાવા મળ્યો. જુઓ, વાહ ભાઈ વાહ. હાલો, ડિસ્કો કરવા જવાનો છે, હાલો ઉતરો.
ગોતીડો પૂરો થઈ જશે તો હવે હુઈ જઈ, કેમ કે ઝાઝા વાગી જશે, 2-3 વાગી જશે ને સવારમાં પાછું સમૂહ લગ્નમાં જવાનું છે. તો હવે આ વિડીયો અહીંયા પૂરો કરી છે. હવે આ વિડીયો કેવો લાગ્યો, કેવો નહીં, ને અમારા મવાના લગ્ન તમને કેવા લાગ્યા કમેન્ટ કરજો, લાઈક કરી દેજો, શેર કરી દેજો. હવે કાલે જવાનું છે પાછું સમૂહ લગ્નમાં. હવે સબસ્ક્રાઈબ કરી દેજો.
સબસ્ક્રાઈબ કરી દેજો. મળીશું પાછા કાલે સીધા સમૂહ લગ્નમાં આવે.
હવે કાલે મળશું ને કાલ સમૂહ લગ્નમાં કપ્તર જવાનું છે અમારે. હવે tata, bye bye, good night.